સહિત સમગ્ર ભારત દેશમાં ડ્રગ્સની ગુનાખોરીમાં વધતા દૂષણખોરોને અટકાવવા માટે આજે આમ આદમી પાર્ટી આવ્યું છે. આરે ત્યારે ગૃહમંત્રી એ ગુજરાતમાં ડ્રગ્સના પ્રદૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે, જેના કારણે યુવાધન પણ ખૂબ બરબાદ થઈ રહ્યું છે. ત્યારે અદાણી મુન્દ્રા પોર્ટ પર વર્ષ બે હજાર એકવીસમાં પકડાયેલા રૂપિયા વીસ હજાર કરોડના ડ્રગ્સ મુદ્દે પણ સરકાર પાસે કોઈ જવાબ નથી. ત્યારે છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતના બંદરો પરથી સૌથી વધારે રૂપિયા સાત પોઈન્ટ ત્રણસો ને પચાસ કરોડનું ડ્રગ્સ પકડવામાં આવ્યું છે. તે ડ્રગ્સના કેસમાં પણ હંમેશા નાની માછલીઓને પકડવામાં આવે છે, પરંતુ કોઈ મોટી માછલીને પકડવામાં આવતી નથી. આ સમગ્ર મુદ્દે આપ ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો છે. એ ત્યારે આમ આદમી પાર્ટી પણ આજે વધુ એક મુદ્દાને લઈને મેદાને ઉતરી આવી છે.
આજ રોજ અમે અમદાવાદ શહેર સમિતિ તરફથી શહેરના બંને પ્રમુખ અને અમારી ટીમ સાથે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર પાછળનો પર્પઝ એ છે કે ગુજરાતની અંદર દિવસે દિવસે ડ્રગ્સ માફિયા વધી રહ્યા છે. દરરોજ ડ્રગ્સ ક્યાંક ને ક્યાંક પકડાય છે, ડ્રગ્સ બનાવતી કંપનીઓ પકડાય છે અને આ ડ્રગ્સના લીધે ગુજરાતના યુવાધન આજે દિશાહીન થઈ રહ્યા છે. તો આ ડ્રગ્સ જે પકડાય છે, બે હજાર એકવીસની અંદર પણ વીસ હજાર કરોડનું જે ડ્રગ્સ પકડાયું હતું, એ ડ્રગ્સનો સરકાર કહેવા સરકારના કહેવા પ્રમાણે એનો નાશ કરવામાં આવ્યો હતો, પણ ક્યાં નાશ કરવામાં આવ્યો, કોની સામે એને નાશ કરવામાં આવ્યો, એવા કોઈ પ્રૂફ છે નહીં. ઘણી બધી વાર અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, ઉમેશભાઈ મકવાણાએ પણ આ ડ્રગ્સ બનાવતી કંપનીઓના વિડીયો બનાવી અને સરકારશ્રીને સોંપ્યા છે, છતાં એની ઉપર કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. દારૂ બનાવતી કંપનીઓના વિડીયો, પાંત્રીસેક વિડીયો એનો ગુજરાતના પોલીસ વડાને સોંપવામાં આવ્યા છે, છતાં પણ એના ઉપર કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. અને જો સરકારને, પોલીસને જો આ વસ્તુ ખબર છે તો એમના ઘર ઉપર બુલડોઝર ચલાવવું જોઈએ, એમનો વરઘોડો કાઢવો જોઈએ અને નાના મોટા જે બિચારા લોકો ક્યાંક સો ટકા એમનો એમની ઉપર પણ પગલાં લેવા જોઈએ, પણ એના કરતાં આ વધારે મોટા માફિયા છે. તો એ માટે થઈને આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છીએ.